શું તમે જાણો છો ગાયનું કીચડ પણ પવિત્ર માનવામાં આવે છે? મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગાયને ગૌમાતા કહેવામાં આવે છે. તેનો દૂધ, ઘી, યશ, ગૌમૂત્ર વગેરેને તો અનેક શાસ્ત્રોમાં પવિત્ર અને ઔષધીય ગણવામાં આવ્યા છે. પણ જ્યારે વાત આવે કીચડની, ત્યારે ઘણા લોકો વિમુખ થઈ જાય છે. ઘણા ઘરોમાં આજે ગાય જ્યાં પગ મૂકે છે ત્યાંનું કીચડ ભેગું કરીને ઘરના દ્વાર પર થાપવામાં આવે છે. મહિલાઓ તેને માથા પર લગાવે છે. નાના બાળકોએ એમના ખભે લગાવવું એ કુટુંબમાં ભાવના માનવામાં આવે છે. પણ આજના શિક્ષિત યુગમાં કેટલીક અવાજો એ પણ કહે છે કે આ તો માત્ર અંધશ્રદ્ધા છે, ગંદકીને પવિત્ર કેમ માનવી? આ પ્રશ્ન માત્ર આપણા સમયમાં જ નહીં, પ્રાચીન સમયમાં પણ ઊભો થયો હતો. અરે હા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવી દો, જેથી જ્યારે અમે નવો રસપ્રદ અને માહિતીભર્યો વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલાં તમને જાણ થાય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને આપનો આશીર્વાદ અમારા સુધી પહોંચાડો. આખો વિડીયો જોવો અને અંત સુધી જોડાયેલા રહો, કેમ કે તમારા માટે ખાસ માહિતી લઈ આવ્યા છીએ. મિત્રો, એક વખત દેવર્ષિ નારદ પૃથ્વી યાત્રા પર હતા. તેઓ એક ગામમાં પધાર્યા જ્યાં લોકોને તેમને ગાયના પગલાનું કીચડ ભેગું કરીને ઘરની બારીકીઓમાં તાપતા જોયા. તેઓ તેને શ્રદ્ધાથી મસ્તક પર લગાવતા, પણ બીજી તરફ ગામના જ કેટલાક લોકો એ કીચડ સામે નાક મોચી કાઢતા અને એવું માની લેતા કે આ તો માત્ર ગંદકી છે. નારદજી જેવા જ્ઞાની પણ આ દ્રશ્ય જોઈને મૌનમાં ચાલ્યા ગયા. તેમના મનમાં એક પ્રશ્ન ઊભો થયો, શું ગાયના પગલાનું કીચડ ખરેખર પવિત્ર છે કે આ માત્ર લોકોનો ભ્રમ છે? આ પ્રશ્ન કોઈ સામાન્ય નથી, કારણ કે તેમાં ભક્તિ અને તત્વજ્ઞાન બંનેનો અસ્તિત્વ જોડાય છે. એમના હૃદયમાં ઉથલપાથલ ચાલી રહી હતી. તેઓએ નક્કી કર્યું કે આનો ઉત્તર માત્ર ભગવાન શ્રી વિષ્ણુ આપી શકે. અને ત્યારથી દેવર્ષિ નારદે પોતાની વિશ્વયાત્રા છોડીને સીધા વૈકુંઠલોક તરફ પ્રયાણ કર્યું. વૈકુંઠલોકનું દ્રશ્ય અદ્વિતીય હતું. શ્વેત કમળોની વચ્ચે શેષનાગના શિયાને વૈરાજ્યથી વિસ્તરાયેલો ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં દેવર્ષિ નારદજીએ પોતાની વીણા નીચે મૂકી અને નમ્રતાથી મસ્તક ઝુકાવ્યું. ભગવાન હળવી હાસ્યભરી નજરે તેમનું સ્વાગત કરતા બોલ્યા, હે નારદ, આજે કઈ અયોગી વિચારો તને વૈકુંઠલોક સુધી ખેંચી લાવ્યા છે?
નારદજી યથાશક્તિ શાંતિભાવે બોલ્યા, પ્રભુ, પૃથ્વી યાત્રા દરમિયાન મેં ભક્તિ અને ભ્રમ વચ્ચેની એક એવી લીટી જોઈ કે જેને ભેદવા માટે આપનો આશ્રય લેવો પડ્યો છે. તેમણે પૃથ્વી પર જોવાયેલ દ્રશ્યનું વર્ણન કર્યું, ક્યાંક ગાયના પગલાંનું કીચડ માથે લગાવનાર ભક્ત, તો ક્યાંક તેને ઘૃણાપૂર્વક જોતા વિવેકશીલ લોકો. એક જ તત્વ અંગે લોકોના વિવિધ અભિગમોને વર્ણવીને નારદજીએ પૂછ્યું, હે વિષ્ણુ, એ કીચડ પવિત્ર છે કે પદાર્થમય છે? શું એ માત્ર ભાવ છે કે તેમાં વાસ્તવિક તત્વ છે? નારદજીના મુખમાંથી બહાર આવતા શબ્દો માત્ર શંકા નહીં, પરંતુ સમાગમની લલકાર હતા, કારણ કે આ પ્રશ્ને હવે માનવજાતિના ભક્તિમાર્ગ સામે વિવેકમાર્ગને ઊભું કરી દીધું હતું. ભગવાન વિષ્ણુએ આંખો મીંચી અને મૃદુ અવાજમાં કહ્યું, હે નારદ, તું જે પ્રશ્ન પૂછ્યો છે એ કોઈ અંધવિશ્વાસ પર આધારિત નથી. એ એક દ્રઢ ભક્તિના મૂળમાં છુપાયેલ તત્વ છે. તું સાચું કહે છે, કીચડ દેખાવમાં કદાચ અશુદ્ધ લાગે, પણ તત્વદ્રષ્ટિ એ છે કે એ કીચડ કેટલું પવિત્ર બની શકે છે જ્યારે તેમાં ભક્તિનું ભાવ વસે છે. વિષ્ણુજીએ હળવો શ્વાસ લીધો અને કહ્યું, હે નારદ, હું તને એનો ઉત્તર ગ્રંથોના પાનામાંથી નહીં, પણ એક જીવંત કથાના માધ્યમથી આપીશ. એ કથા છે ધ્રોલક નામના એક ભક્તની, જેના જીવનમાં ગૌમાતા અને એમના પગલાંનું કીચડ જ પૂર્ણ ભક્તિનું કેન્દ્ર હતું. નારદજી હંમેશની જેમ વિચારમગ્ન થયા. તેઓ શાંત થઈ બેઠા, કારણ કે જ્યારે ભગવાન પોતે કથા કહેવા જતા હોય ત્યારે પ્રશ્નોથી નહીં, શ્રદ્ધાથી સાંભળવું જ ધર્મ હોય છે. અને ત્યાંથી શરૂ થાય છે એક એવા ભક્તની કથા, જેનું જીવન મીઠું પણ હતું અને મર્મભર્યું પણ. મિત્રો, પ્રાચીન ભારતના પશ્ચિમ ક્ષેત્રમાં વસેલું એક નાનું ગામ હતું, જ્યાં ધ્રોલક નામનો યુવાન રહેતો. આ યુવાન ન તો મહાપંડિત હતો, ન કોઈ મહારાજાનો પુત્ર, ન ગ્રંથોનો વિદ્વાન. એ તો ખાલી એક ખેડૂત કુટુંબનો સરળ, નિર્વિકાર અને શ્રમજીવી માણસ હતો. પરંતુ જો ક્યારેક ભક્તિના સ્વરૂપને માનવદેહમાં જોવું હોય તો એ ધ્રોલક હતો. તેની ધરતી પર ચાલતી ચંપલ પગરવ જેવી જ એના મનમાં ભક્તિ ચાલતી હતી. એના જીવનનું પ્રારંભ પણ ગૌસેવામાંથી થતું. સવારે ઉગતા સૂર્યના પ્રકાશ કરતા પહેલા એ ગૌશાળામાં પહોંચી જતો. ગાયોના અંગોને સ્પર્શ કરીને એમના શરીર પરના કીચડને શ્રદ્ધાભાવે સાફ કરતો અને જે કીચડ ગાયના પગમાંથી છૂટીને જમીન પર પડતું તેને એ જેમ કોઈ તીર્થજળ માનતો તેમ સાચવી રાખતો. ઘરમાં માટીના નાના પડમાં એ કીચડ રાખતો અને દરરોજ ઘરના દ્વાર પર એ થાપતો. ગામના ઘણા લોકોએ તેને આ માટે હસ્યા, ટાંકણા કર્યા, ત્યારે પણ એના ચહેરા પર શાંતિ હતી, કારણ કે એને સમજાવવાની જરૂર ન હતી, એને પોતે જ ભક્તિનો અનુભવ હતો. એ કીચડ એ માટે પવિત્ર હતું કેમ કે એ ગૌમાતાના પગલામાંથી આવેલું હતું. એ કીચડ માટે એ કહેતો, જ્યાંથી ગૌ ચાલે છે ત્યાં લક્ષ્મી ચાલે છે. એના પગલાંનું ધૂળ કે કીચડ તો મારા ઘરના કીર્તિદ્વાર છે. ધ્રોલક પાસે ધાર્મિક પુસ્તક ન હતા, પણ એને જીવતો ધર્મ મળ્યો હતો.
એ એકવાર ગામના ચોખ્ખા રસ્તે ચાલતો જાય છે ત્યારે ગામના પંડિત શ્રી એને જોઈને મજાક કરે છે, પગલામાં કીચડ છે અને માથામાં પણ. લોકો હસી પડે છે. ધ્રોલક નમ્રતાથી હસે છે. પછી ધીમેથી કહે છે, હું તો મારું માથું ત્યાં નમાવું છું જ્યાં ગૌમાતા પગ મૂકે છે. જો એ કીચડ મારે ન હોય તો એના પગલાં ક્યારે આવ્યા એની ઓળખ ક્યાંથી પડશે? એનું જીવન ગૌમાતા માટે શ્રદ્ધાનું પ્રતિબિંબ હતું. એ રોજ ગાય માટે પાણી લઈ આવતો, ઘાસ કાપતો અને જો કોઈ ગાય બીમાર પડી જાય તો આખી રાત એની પાસે બેઠો રહેતો. સમાજ માટે એ કીચડવાળો હતો, પણ ભગવાન માટે એ શુદ્ધ હૃદયવાળો ભક્ત હતો. પરંતુ જીવન કોઈક વખત ભક્તિના માર્ગે પણ પરીક્ષા લે છે. એક દિવસ ગામમાં પછવાડું આવે છે. દૂષિત પાણીથી ગામના ઘણા લોકો બીમાર પડે છે. ડોક્ટરો આવે છે પણ તળાવનું પાણી પીવાનું બંધ થાય છે. એ તળાવ પાસે ધ્રોલક રોજ પોતે ગૌકીચથી સ્થાન થાપતો હતો. લોકોએ કહ્યું, આ આદમીના કીચથી તળાવ પણ બીમાર થયું છે. ધ્રોલક સામે અંગુલી ઉઠાવવામાં આવે છે. એના ઘરની બહાર લોકો ઠીંગા કરે છે, એની માતા રડતી હોય છે. પણ ધ્રોલક એ દિવસે પણ તળાવની પાંખે પહોંચ્યો. તેણે પોતાના હાથમાં ગૌકીચડ લીધો અને નમ્રતાપૂર્વક તળાવના ઘાટ પર એક લિપિ લખી, જ્યાં ભગવાન ગૌ રાખે છે ત્યાં પાપ રોકાય છે. એ પળ, એ શાંતિ, એ આસ્થાથી ઘેરાયેલો ઘાટ ઈશ્વરની યોજના માટે એક ચમકતી પળ બની જાય છે. મિત્રો, જિંદગીની અમુક રાતો એવી હોય છે કે જ્યારે ચંદ્ર નથી હોતો, પવન પણ નથી હોતો, માત્ર એક ભારમય મૌન રહે છે. એવી જ એક રાત હતી જ્યાં ધ્રોલક પોતાના મોંઘા નામની સાથે ગામના તળાવથી દૂર એક જૂના ઝાડ નીચે સૂતો હતો. તેની પાસે આજ રાત્રે ઘરની છત નહોતી, પથારી નહોતી, પણ હૃદયમાં શ્રદ્ધાની ઓશીકી હતી. એના શરીર ઉપર ફાટેલા કપડાં હતા, પણ તેના ચહેરા પર ચમકતો વિશ્વાસ હતો. એ રાત્રે તેણે પોતાની આગળ રાખેલું એક માટીનું નાનું ભંડાર જોઈને આંખો મીંચી. એમાં એ રોજનું જ કીચડ હતું જે ગૌમાતાના પગલામાંથી મળેલું હતું. ધ્રોલકે એની સામે નમન કરીને માત્ર એક માંગ ઉપાડી, માતા, હું તો તારી માટી પણ પ્રેમથી સ્વીકારું છું, પણ તું જ કહેજે, આ ભક્તિ પાવન છે કે મૂર્ખતા? એ જ સમયે પવનમાં મધુર સુગંધ ફરી વળી, જાણે કોઈ અદૃશ્ય ફૂલોનો વરસાદ થવા લાગ્યો હોય. આંખે જોવાનું શક્ય ન હતું, પણ હૃદય જાણતો હતો કંઈક અલૌકિક બની રહ્યું છે. સ્વપ્ન કે જાગૃતિ વચ્ચે ધ્રોલકે દેખ્યું, એક શ્વેત ગાય ધીમે ધીમે એની તરફ આવી રહી છે. એની આંખોમાં કરુણા હતી, તેના પગલાંથી પ્રકાશ નીકળી રહ્યો હતો. ગાય ધ્રોલકની સામે આવીને ઊભી રહી. એ શ્વાસ સાથે બોલી, પણ અવાજ શબ્દથી નહીં, લાગણીથી હતો, પુત્ર, તું જે કરે છે તે કોઈ શાસ્ત્રથી ન ખંડાય, કોઈ લોકોના અવમાનથી ન વળે.
તું જે કીચડ માને છે એ તત્વ છે, કેમ કે એમાં તારો પ્રેમ ભળેલો છે. ધ્રોલક એ પળભર કંઈ બોલી શક્યો નહીં. એની આંખોમાં અશ્રુ હતા. એ બોલ્યો, માતા, મારે બસ આ જાણવું હતું કે તું તને માન્ય છે કે નહીં. ગૌમાતા આગળ વધી અને તેના માથા પર શીંગ વડે આડાસપાટ સ્પર્શ કર્યો, જાણે આશીર્વાદ મૂક્યો હોય. હવે સમય આવ્યો છે, પુત્ર, એ મૃદુ અવાજે બોલી, જેમ તું ભક્તિથી માટી પવિત્ર કરી શકે છે, તેમ તું હવે ગામને પણ પવિત્રતા શીખવી શકે છે. એ રાત્રે ધ્રોલકે ઉઠીને એ કીચડ લઈ તળાવના ત્રણ મુખ્ય ઘાટ પર ચુંબન કરતા પધરાવ્યા, તે તળાવ જ્યાં ગામની અસ્વચ્છતા અને બીમારીનું છાણ બંધાઈ ગયું હતું. ધ્રોલકે તળાવના ત્રણ મુખ્ય ઘાટ પર પહોંચીને માથું નમાવ્યું. તેણે એ સ્થળે એ કીચડથી એક વૃત્ત લખ્યું, પવિત્ર ચિહ્ન જે સ્વપ્નમાં કહેવામાં આવ્યું હતું. એ સમયથી એ તળાવનું પાણી જે બીમારીનું કેન્દ્ર ગણાતું હતું, આજે શીતળતા અને આરોગ્યનું સ્ત્રોત બની ગયું. જે લોકોએ ગીચડવાળો કહેવાતા વ્યક્તિ પાસેથી દૂર રહેતા, આજે એની તરફ આશ્ચર્યથી, શ્રદ્ધાથી જોઈ રહ્યા હતા. ગામમાં ચર્ચા ચાલી, એનું આ કીચડ તો આશીર્વાદ છે. પંડિતો પણ ચકિત. બાળકોએ તો દરરોજ ઘરની સામે ધ્રોલકના જેવી લિપિ લખવી શરૂ કરી. એ લિપિ હતી, જ્યાં ગૌ ચાલે ત્યાં દુઃખ ન રહે. મિત્રો, સમય જાણે થોભી ગયો હોય એવું લાગતું હતું. ગામના લોકો હવે દરરોજ તળાવ પાસે ધ્રોલકની ઊભેલી લિપિને નમન કરતા. અગાઉ જેને લોકો ટાળતા હતા, આજે એનું નામ બાળકોના જપમાં અને વૃદ્ધોના આશીર્વાદમાં આવતું. એક દિવસ ગામના મથકે ધ્રોલકને આમંત્રણ મળ્યું, પંડિતશ્રીઓએ તમારું ભાષણ સાંભળવા ઈચ્છા વ્યક્ત કરી છે. એ દિવસે એક સાદી વસ્ત્રોમાં, માથા પર ગૌકીચડ લગાવેલા ધ્રોલક ભવ્યતા વિના ભવ્ય લાગતો હતો. એ બોલ્યો નહોતો કે આકાશમાંથી ચમકારો થયો. એક તેજસ્વી પ્રકાશ ધીમે ધીમે તળાવ પાસે ઉતરવા લાગ્યો. ચક્રધારી, કીર્તિધારી, ધર્માધીશ ભગવાન શ્રી રામ પોતે પૃથ્વી પર પધાર્યા. એમના દર્શન માત્ર કરતા ગામવાસીઓ ભૂલ્યા કે તેઓ શ્વાસ લેતા હતા કે નહીં. શ્રીરામ ધ્રોલક તરફ આગળ વધ્યા. તેઓએ કંઈ પણ કહ્યું નહોતું, એ નજરો જ હતી જે સાધુતાનું પ્રમાણપત્ર આપી રહી હતી. પછી તેમણે ભક્તિભર્યું સ્વર ઉપજાવ્યું, પુત્ર, તું જે કરે છે એ ધર્મ છે. પવિત્રતા એ કોઈ દ્રવ્યમાં હોતી નથી, એ તો ભાવમાં વસે છે. જે કીચડ તું સાચવે છે એ તારા માટે તીર્થ છે, કારણ કે એમાં તારો નમ્રતા ભરેલો વિશ્વાસ વસે છે. ધ્રોલકના પગ કંપી ગયા. એ પૂછે, પ્રભુ, હું તો ગામમાં સામાજિક અપમાનમાં જીવતો રહ્યો. આજે તમારી વાણી મારા માટે મુક્તિ સમાન છે. શ્રીરામે મધુર હાસ્ય કર્યો અને કહ્યું, હે ભક્ત, જે ભક્તિથી કીચડ પવિત્ર થાય છે, તે ભક્ત પોતે જગત માટે પવિત્રતાનો સ્ત્રોત બને છે.
તું હવે એક ચાલતું તીર્થ છે. એ મીઠા શબ્દો સાથે તત્ક્ષણ શ્રીરામે પોતાના દિવ્ય હસ્તે ધ્રોલકના માથા પર સ્પર્શ કર્યો, એ સંકેત કે હવે ભક્તિ મૌનથી મહાત્મા બની ચૂકી છે. એ દિવસથી ગામમાં એક નવી પરંપરા શરૂ થઈ. દરેક નવું ઘર બને ત્યારે પ્રથમ ત્યાં ગાય ચાલે, પછી દીવો પ્રગટે. અને દર વર્ષે ધ્રોલકના ભવ્ય નાના પાટીએ લખાતું, પવિત્રતા પદાર્થમાં નહીં, ભક્તિના ભાવમાં વસે છે. મિત્રો, ધ્રોલકની કથા પૂર્ણ થતાં ભગવાન વિષ્ણુની આંખોમાં ગૌરવ અને કરુણા દેખાતી હતી. નારદજી ધ્યાનસ્થ હતા. એમના ચહેરા પર શાંતિ હતી, પણ અંધારામાં ઝાંખી મારી રહી હોય એવી એક વિમર્શ પણ. તેઓ ધીમેથી પૂછે છે, હે પ્રભુ, ધ્રોલકની કથા ખૂબ જ ગહન હતી, પણ શું આ જે કીચડ તે માત્ર ભાવનાથી પવિત્ર થાય છે? શું શાસ્ત્રોએ પણ કદી આ વિષયને આવરી લીધો છે? ભગવાન વિષ્ણુ હળવી સ્મિત સાથે બોલ્યા, હે નારદ, તું જે પૂછ્યું છે તે માત્ર તર્કશક્તિના આધાર પર નહીં સમજાય, પણ છતાં શાસ્ત્રોમાં તેની પુષ્ટિ છે. તું જાણે છે કે ગાય એ માત્ર પ્રાણી નથી, તે ચાલતી ફેરતી તીર્થ છે. બૃહદ ધર્મ ગ્રંથમાં ઉલ્લેખ આવે છે કે ગૌમાતાના દરેક અંગમાં અલગ અલગ દેવતાઓ વસે છે. તેઓ કહેવા લાગ્યા, ગૌમાતાના શીંગમાં બ્રહ્મા, મસ્તકમાં રુદ્ર, કાનમાં અશ્વિની કુમાર, આંખમાં ચંદ્ર સૂર્ય, શ્વાસમાં વાયુદેવ, હૃદયમાં નારાયણ, પીઠ પર સર્વવેદો અને પગલાંમાં પૃથ્વી દેવતાનું નિવાસ છે. હવે વિચાર કર, જે પ્રાણીના પગલાંમાં પૃથ્વીદેવી હોય અને જે પ્રાણી જ્યાં ચાલે ત્યાં લક્ષ્મી ચાલે, તો તેના પગલાંમાંથી પડેલું કીચડ પવિત્ર કેમ ન હોય? નારદજી મંત્રમુગ્ધ થઈને સાંભળી રહ્યા હતા. વિષ્ણુજીએ આગળ કહ્યું, ગૌકીચડ એ માત્ર માટી નહીં, એ તત્વ છે. તે ધરતી માતાનું તે રૂપ છે જેને ગૌમાતા દેવતા શક્તિથી સ્પર્શી જાય. તેથી એ સ્થાને તુચ્છતા નથી રહેતી, તેથી ભક્તિ વસે છે. તેમણે સમજાવ્યું કે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પણ ગૌકીચડમાંથી થપાયેલા સ્થળ પર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વસે છે. ગૃહપ્રવેશ કે યજ્ઞમાં પણ ગૌકીચડથી લીપણ કરવામાં આવે છે, તે યજ્ઞસ્થળને પવિત્ર કરે છે. ગૌકીચડના ગંધમાં રહેલા સૂક્ષ્મ તત્વો નમ્રતા અને ચેતનાને જગાવે છે. વિષ્ણુજીએ અંતે કહ્યું, હે નારદ, તું હવે જાણે છે, પવિત્રતા એ માત્ર માટીમાં નથી કે દુર્ગંધરહિત તત્વમાં નથી. પવિત્રતા એ છે જ્યાં ભાવ, શ્રદ્ધા અને તત્વજ્ઞાનનું મિલન થાય. નારદજી વિસ્મિત હતા. તેમને સમજાઈ ગયું હતું કે ધ્રોલકનું કીચડથી પ્રેમ કરવું કોઈ અંધશ્રદ્ધા નહોતું, એ તો જીવતો શાસ્ત્ર હતો, જીવતી ભક્તિ હતી. નારદજી નમન કરીને ભગવાન વિષ્ણુ સમક્ષ વિદાય માંગે છે. હે શ્રીહરિ, આજે ભક્તિનો સાચો અર્થ સમજાયો, એ ભાવમાં વસે છે, પદાર્થમાં નહીં. આજનો સંદેશ હું પૃથ્વી પરના ત્રણેય લોકોએ પ્રસારિત કરીશ. ભગવાન વિષ્ણુએ આશીર્વાદ આપ્યો, જાને જા નારદ, તું હવે ભક્તિ અને જ્ઞાનનો દૂત છે.
તું લોકોના હૃદયમાં તે પ્રકાશ પ્રગટાવજે કે જે અજ્ઞાન અને તર્ક વચ્ચે સંતુલન રચી શકે. મિત્રો, આ કથા તમને કેવી લાગી? શું ધ્રોલકના જીવનમાંથી તમે કંઈ શીખી શકો છો? જો હા, તો આજે જ તમારા ઘરમાં ગૌમાતા માટે પાણી મૂકો, ગૌસેવા કરો અને જો શક્ય હોય તો એકવાર એ કીચડને શ્રદ્ધાથી નમન કરો. જો કથા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. કોમેન્ટ બોક્સમાં લખજો જય ગૌમાતા અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.